માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો સ્વાગત છે આપણા વિડીયોમાં, નવા વિડીયોમાં. તો ઘણા દિવસથી હું વિચારતો હતો કે નવરા નવરા દિવાળી વેકેશનમાં ક્યાં જવું, ક્યાં જવું વિચારતો. તે મેં લગાવ્યો મારા મિત્રને ફોન અને અમે આવી ગયા છીએ નિષ્કલંક મહાદેવ મંદિરના, આપણે ભોળાનાથ મહાદેવના દર્શન કરવા આવ્યા હતા. તો પછી અમે બે નીકળી ગયા અને સવાર 11 વાગે નીકળી ગયા છે, 11-12 વાગે આજુબાજુ. પછી અમે દર્શન કરવા નીકળી ગયા અને પહોંચી ગયા નિષ્કલંક મહાદેવે. તો વિડીયોમાં છેક સુધી જોતા રહેજો દર્શન, બરાબર. હું અને મારા મિત્રો આવી ગયા હતા અને ટ્રાફિક પણ આજે હતું નહીં, આડા દિવસે ગયા હતા, વાર તહેવાર હતો નહીં, પાણી આવતું હતું અને દર્શન થઈ ગયા. પછી હું મારા મિત્ર સાથે અમે દર્શન કરવા હું ગયો. અમે બે બે લોકો હતા, મહાદેવના દર્શન કરવા ગયા. ચપ્પલ નહોતા લઈ ગયા, નીચે ગારો હતો, પાણી આવતું હતું. પછી વિડીયો બીડીયો બનાવ્યો, દર્શન કરવા ગયા. ઘણા સમય પછી આજ આવતો હતો. સામે વ્હાઈટ કપડામાં રહ્યો મારો મિત્ર છે અને પબ્લિક પણ ઓછું હતું અને મજા પણ આવી, શાંતિ હતી, બધું હતું અને મજા પણ આવી. મહાદેવના દર્શન કર્યા અને પબ્લિક હતું, પણ આપણા ગુજરાતનું પબ્લિક, આપણા ગુજરાતી ઓછું હતું. ઠેઠ દિલ્હી સુધીથી 5-6 બસો આવેલી હતી દર્શન કરવા નિષ્કલંક મહાદેવ મંદિરે. અહીંના લોકો હરિદ્વાર, કાશી, કેદારનાથ બધે એ સાઈડ મોટા ધામે જાય અને ત્યાંના લોકો અહીંયા આવે. મેં દર્શન કરીને હું પાણીમાં નાહવા નીકળી ગયો, પણ પાણીમાં નાહવા જેવી મજા આવી નહીં, પાછો બી આવ્યો. દર્શનમાં ભોળાનાથને બીલીપત્ર દૂધ ચડાવ્યું, પછી નીકળી ગયા ત્યાંથી અને આવી ગયા છીએ ભૂતેશ્વરવાળા મેલડીમાં. ભૂતેશ્વર પણ નિષ્કલંક મહાદેવ જાઓ એટલે દર્શન કરવા અમે જરૂર આવી છીએ. પછી અમે મેલડીમાં દર્શન શ્રીફળ લીધું, શ્રીફળને દીવો કર્યો, અગરબત્તી કરી. દીવો તો જો કે ચાલુ જ હોય, અગરબત્તી કરીને શ્રીફળ વધેરું, માતાજીને અર્પણ કરી, પછી દર્શન કર્યા. અહીંયા આવજો, અહીંયા ગુજરાતી અહીંના લોકો હોય, ભાવનગરના લોકો અહીંયા તો આવતા જ હોય છે, બહારના લોકો હોય તો પણ આવજો. મેલડીમાં સાક્ષાત અહીંયા બેઠા છે, હાજરા હજુર છે. દર્શન કરીને એક અનુભવ મસ્ત આનંદ સારો મળે. પબ્લિક ઓછું હોય આડા દિવસે, વાર તહેવાર ઉપર જાજુ હોય મેલડીમાના મંદિરે.
તો જે કોઈ લોકો ભૂતેશ્વર ન આવે જરૂર આવજો. દર્શન કરીને પબ્લિક ફોટા બોટા પણ પાડતું હતું અને માતાજીના નામનો દોરો પણ બધા લેતા હતા. મેં તો ચા પીવા હું તો વહી ગયો હતો, મારો મિત્રો વીડિયો બનાવતો હતો. ભૂતેશ્વરથી નીકળીને અમે આવી ગયા છીએ ઝાંઝરિયા હનુમાન દાદાના દર્શને. ઘણા સમયથી નહોતો આવ્યો, દાદાના દર્શને કરવા આવ્યો. શ્રીફળ લીધું, માળા લીધી, હાર લીધો, પછી પૂજારીને આપીને દર્શન કરવા લાગ્યા અને વીડિયો પણ બનાવ્યો અને દર્શન કરીને બહાર નીકળ્યા. ઝાંઝરિયા હનુમાન, હનુમાનજી મહારાજ, રામ ભગવાન, બાપા સીતારામના મહાદેવ મંદિરના દર્શન કરીને બહાર આવ્યા અને ફોટો બોટો પડાવ્યો, વીડિયો બનાવ્યો. જો તમે નહીં આવ્યા હોય તો જરૂર આવજો ઝાંઝરિયા હનુમાન દેવાડા bhavnagar, જરૂર આવજો એકવાર. દાદા અહીં પણ હાજર હાજર છે, તમારી તમામ મનોકામના પૂર્ણ થશે. ત્યાંથી નીકળીને અમે આવી ગયા છીએ કાળિયાબીડ મેલડીમાં મંદિરે. તો કાળિયાબીડ મંદિરે પણ ઘણા સમય પછી આજ આવ્યો હતો, તો મેં કીધું લાઈ નાનો અમથો વીડિયો બનાવું. વીડિયો બનાવતા ચાલુ ગાડી મારા મિત્રને કીધું કે ગાડી વીડિયો બનાવજે. ગાડીનો વીડિયો પણ બનાવ્યો અને પબ્લિક પણ ઓછું હતું અને શણગાર પણ સારો મંદિરનો કરેલો હતો. હું મહાદેવના દર્શન કર્યા મેલડીમાના ઉપર મંદિર સરસ મજાનું કરી નાખ્યું. પછી મેલડીમાના દર્શન કરવા આવ્યા, અંદર દર્શન કર્યા. મારો મિત્ર વીડિયો બનાવતો હતો. દર્શન કરીને બીજી બાજુ ગયા બહાર. બહાર પણ આવું સરસ મજાનું ડેકોરેશન હતું. પછી ગણપતિ દાદાના પણ દર્શન કર્યા. ત્યાંથી નીકળીને દાદાના દર્શન કરવા ગયા હતા. દાદાના પણ દર્શન કર્યા. જોઈ શકો છો, દાદાના દર્શન કરીને બહાર ફોટો પાડ્યો, વીડિયો બનાવ્યો. પબ્લિક ઓછું હતું એટલે મજા આવી, શાંતિથી દર્શન થયા, નકર તો દર્શન નહીં થતા, બહુ ગળદી હોય રવિવારે. આ વખતે તો શાંતિ ઘણી હતી, પબ્લિક ઓછું હતું, પણ મજા આવે. તમે કાળિયાબીડ મેલડીમાં ન આવ્યા તો જરૂર આવજો. વીડિયો અહીં કરી છે અંત. નવા વીડિયો મળશું, ત્યાં સુધી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.